શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ પોથીજીની શોભાયાત્રા નીકળી. જંબુસરમાં શ્રી ભગવદ ધર્મ પ્રચાર મંડળની સ્થાપના કથાકાર પૂજ્ય ડોંગરેજી મહારાજની પ્રેરણાથી કરવામાં આવી હતી, જે આજ પર્યંત કાર્યરત છે. મંડળ દ્વારા આજીવન સ્વર્ગસ્થ શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ પોથીજીની શોભાયાત્રા નીકળી. જંબુસરમાં શ્રી ભગવદ ધર્મ પ્રચાર મંડળની સ્થાપના કથાકાર પૂજ્ય ડોંગરેજી મહારાજની પ્રેરણાથી કરવામાં આવી હતી, જે આજ પર્યંત કાર્યરત છે. મંડળ દ્વારા આજીવન સ્વર્ગસ્થ સભ્યોના માનમાં જ્ઞાન યજ્ઞ ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ શ્રી ભગવદ ધર્મ પ્રચાર મંડળની પરંપરા મુજબ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન વડતાલ તાંબા મંદિર પટાંગણમાં કરવામાં આવ્યું હતું, જેના વ્યાસપીઠ પરથી કથાકાર પૂજ્ય જય સ્વામી ઓરી પોતાની સંગીતમય શૈલીમાં સુમધુર કંઠે શ્રીમદ ભાગવતનું રસપાન કરાવશે. તો આજરોજ કથાના પ્રારંભ પૂર્વે પોથીજીની શોભાયાત્રા નયનભાઈ પંચાલ સોની ચકલા નિવાસ સ્થાનેથી નીકળી ડીજેના તાલે ભક્તિરસમાં ઝૂમતા નગરના લીલોતરી બજાર, ગણેશ ચોક થઈ કથા સ્થાને પહોંચી હતી, જ્યાં પોથીજીનું પૂજન કરાયું હતું. આ પ્રસંગે મંડળ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પંચાલ, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, ડોક્ટર દીપકભાઈ રાઠોડ, અશોકભાઈ ચોકસી સહિત ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરાવ્યો હતો. કથા દરમિયાન.